અમદાવાદના vadaj વિસ્તારમાં કેટલાક કિન્નરો દ્વારા એક ઘર ઉપર હુમલો કરવામાં આવ્યો અને એ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. આ મામલાના સંદર્ભમાં vadaj police station ખાતે કિન્નરો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી છે અને તેમની ધરપકડ પણ કરાઈ છે. પરંતુ શું કામ કિન્નરો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને જે રીતે તેમણે લાકડા, ધોકા તેમજ જે હથોડી સહિતના હથિયારો સાથે નુકસાન પહોંચાડ્યું છે તે મામલાને લઈને શું સમગ્ર વિવાદ સામે આવ્યો છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના vadaj વિસ્તાર ખાતે આવેલી ચાંપાનેર સોસાયટીનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જે વિડીયોમાં કેટલાક કિન્નરો દ્વારા એક ઘરને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો. આ ઘરની અંદર તેમણે લાકડા, દંડા તેમજ હથોડી સહિતના હથિયારો સાથે ધસી આવ્યા હતા અને તોડફોડ પણ મચાવી હતી. આ કિન્નરોના આતંક મચાવતો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને આ સીસીટીવી વાયરલ થયા બાદ vadaj police station ખાતે જે ઘર માલિક છે તેમના દ્વારા કિન્નરો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ હતી. હવે બનાવની વિગતો એવી સામે આવી રહી છે કે જેમાં હાલ ફરિયાદી છે શિવાની વ્યાસ, તેમના આરોપ છે કે કિન્નરો દ્વારા અવારનવાર તેમને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે, તેમનું ઘર પચાવી પાડવા માટેના પ્રયાસો કરાઈ રહ્યા છે ને અવારનવાર અથડામણ થાય છે. જેમાં ગઈકાલે બપોરના સમયે પણ કામિની દે નામના જે આરોપી છે તેઓ તેમના સાગરીતોને લઈને હથોડી, દંડા, લાકડા સહિતના હથિયારો સાથે ઘરે ધસી આવ્યા હતા અને તેમણે ઘરમાં તોડફોડ મચાવી હતી. ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ હોય તેમજ ટેબલ, ખુરશી સહિતની વસ્તુઓમાં તોડફોડ મચાવી અને બહાર જે કાર પાર્ક કરેલી હતી તેમાં પણ તોડફોડ કરી હતી. જે ઘટનાના સંદર્ભમાં vadaj police station ખાતે શિવાની વ્યાસ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને પોલીસે આ મામલે ગુનો નોંધીને સીસીટીવીના આધારે કિન્નરોની ઓળખ કરીને ગણતરીના કલાકોમાં કિન્નરોની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.